Friends, welcome to Meaning in Gujarati channel.
Sea. Sea શબ્દનો અર્થ સમુદ્ર, સાગર, દરિયો, ઉપસાગર, મહાસાગર, મોટો જથ્થો કે વિસ્તાર થાય છે. સી શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The sea is a great place to learn about marine life. એટલે કે દરિયાઈ જીવન વિશે જાણવા માટે સમુદ્ર એક ઉત્તમ સ્થળ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. We spent the day swimming in the sea. અર્થાત અમે દિવસ દરિયામાં તરવામાં પસાર કર્યો. એક અન્ય ઉદાહરણ જોઈએ. The sea is home to many creatures. એટલે કે સમુદ્ર ઘણા જીવોનું ઘર છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.